સૌથી પહેલાં લઈ લીધું છે આપણે તેલ, એની અંદર નાખી દીધું છે આપણે જીરું. થોડી વાર એને કરવા દેશું, પછી આપણે એને એમાં અંદર નાખશું આપણે લીમડો. લીમડો નાખીને એની ઉપર આપણે નાખશું ડુંગળી. ડુંગળી નાખીને એને થોડીક વાર પકાવવા દેશું. ત્યારબાદ પછી નાખશું આપણે ટમેટા. ટમેટાને પછી આપણે પાણી છોડવા દેશું, ત્યાં લગન પકવશું થોડીક વાર લગન. તેના પછી આપણે ચટણી, મીઠું, આદુ, લસણવાળી ચટણી એ પેસ્ટ આપણે નાખશું અને થોડીક વાર એને પકવવા દેશું. તે પછી આપણે એને થોડીક ચટણી નાખશું, સ્વાદ અનુસાર જેવું તીખું ખાવું એ પ્રમાણે નાખી દેશું. તો આપણી ગ્રેવી પાકી ગઈ છે, તો આપણે હવે નાખશું એમાં ચણા. ચણા નાખીને થોડીક વાર મિક્સ કરી નાખશું.
તે પછી આપણે થોડુંક પાણી નાખી દઈશું આમાં પકાવવા માટે, અડધો ગ્લાસ જેવું. તો આપણું આ લીલા ચણાનું શાક થઈ ગયું છે તૈયાર. તો હવે આપણે ધાણા નાખી દઈશું. તો આ રીતે આપણું શાક થઈ ગયું છે લીલા ચણાનું તૈયાર. હાલો બધા જમવા.